ખીજ જેની ખટકે નહીં, હૃદયે મીઠી રીછ, એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. પરમ પૂજ્ય ભગવતી સ્વરૂપા આઈ શ્રી સોનલ માતાજીના એકસો એકમાં જન્મદિવસે સોનલ બીજ મહોત્સવ ચારણી નૂતન વર્ષની માંડવી ખાતે ભવ્ય ઉજવણી કરાશે. ભવ્ય શોભાયાત્રા, કસુંબલ ડાયરો, મહાઆરતી, મહાપ્રસાદ, દાતાઓનું સન્માન વગેરે કાર્યક્રમો માંડવી ખાતે યોજાશે, જેની તડામાર તૈયારીઓ અત્યારે આપ નિહાળી શકો છો. અખિલ કચ્છ ચારણ સભા સોનલ બીજ સમિતિ દ્વારા સૌને આ સોનલ બીજના મહોત્સવમાં માંડવી ખાતે પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવાયું છે. ઉલ્લેખનીય છે કે સોનલ બીજ મહોત્સવ દેશ વિદેશમાં ભવ્ય રીતે ઉજવાશે.
મારું નામ ભારુભા ગઢવી. સોનલ શતાબ્દી મહોત્સવ અમે એકસો એક ઉજવી રહ્યા છીએ, ત્યારે માતાજીના જન્મદિવસ નિમિત્તે પરંપરાગત અમે શોભાયાત્રા કાઢીએ છીએ. સવારે દિવસના રૂપરેખામાં સરસ્વતી સન્માન કરીએ છીએ, મહાનુભાવોના ઉદ્બોધન હોય છે અને સમાજ માટે જે જે લોકોએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું છે એ લોકોને અમે આવકારીએ છીએ, એ લોકોને અમે સન્માન કરીએ છીએ. આ વર્ષે સવારથી કરીને સાંજ સુધીનું આખું અમારું પ્રોગ્રામ છે, જેમાં બપોર પછીમાં દેવરાજભાઈ ઉપલેટા સાહિત્યકાર છે, બપોરના અમારા જમણવારના દાતાર છે દેવરાજભાઈ ગઢવી, સાંજના દાતા દાતાર છે અમારા ધનરાજભાઈ કરણીકૃપા. આમ કરીને આખા દિવસનું અમારું ભવ્ય ટુ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરેલ છે. પરેશભાઈ, અમે શતાબ્દી મહોત્સવ ઉજવ્યું એની સાથે પ્રકૃતિના પણ અનેકો કામ કર્યા. ગામડે ગામડે ચારણોના જે ગામડા છે એમાં સરોવરો નિર્માણ થયા, જે જેનું નામ આપવામાં આવ્યું સોનલ સરોવર. પછી સોનલ વન પણનું નિર્માણ થયું, અનેકો બોર થયા માતાજીના નામ ઉપરથી. અને આખું વર્ષ શતાબ્દી મહોત્સવનું આખું વર્ષ અમે જળ સંગ્રહ અને પ્રકૃતિ માટે ચારણ સમાજે બહુ મોટી ઝુંબેશ ઉપાડી રાખી છે અને આખા વર્ષ દરમિયાન જે કામો થયા છે એ નોંધનીય છે. ખાલી મોટા મોટા પ્રોગ્રામો નહીં, પરંતુ પ્રકૃતિ માટે અપૂર્વ કામ થયા છે એવી અમારી આખી સમાજે આખી નોંધ કરી છે અને સમાજે આખી ઝુંબેશ ઉપાડી રાખી છે. આમ તો આખું સમાજ છે, માંડવીમાં રહેતા તમામ ગઢવી સમાજ છે, અન્ય સમાજોનો ખૂબ અમને સપોર્ટ છે. પછી અહીંયા અમારો ગઢવી મિત્ર મંડળ છે, અમારા જે મોવડીઓ છે એ, અમારા જે રિટાયર હોદ્દેદારો છે, એના સિવાયના જે નજીકમાં સર્વિસ કરતા તમામ સરકારી નોકરીમાં જોડાયેલા માણસો પણ રોજ બરોજ આવી અને દરરોજ અમને જે પ્રમાણે માર્ગદર્શન છે એ આપે છે, અમને યોગદાન આપે છે. અને આખું શતાબ્દી મહોત્સવ, અમારા શતાબ્દી સોનલ શતાબ્દી મહોત્સવ પછી પણ આ અમારા જે પ્રમુખ છે ઈશ્વરભાઈ ગઢવી, એ પણ સંપૂર્ણ જવાબદારી ઉપાડી રાખી છે.